હા, તમે કોણ ભાઈ?
અમે પર્વભાઈ ભાઈબંધ.
બરોબર ને?
હા, ઈવન ઈવન ફાર્મ હાઉસે જઉં છું.
એ તો ફાર્મ હાઉસે રહી. હા, તમે લઈ દઉં. તમે ના?
અમે મેહોણાના.
મેહોણાના ગોસ્વામી જ છો?
હા, ગોસ્વામી છીએ. તમે ગોસ્વામી છો?
હા, અમે ગોસ્વામી. બરોબર ભાઈ, તમારું થઈ?
પર્વભાઈ અમારા ભાઈબંધ.
એટલે આ યાર, પર્વભાઈ ભાઈબંધ ઈવન ફાર્મ હાઉસે લઈ જવાના. હેડો આવીએ. હેડો. હું આ શ્યામુભાઈનો પરિચય આલવાનું ભૂલી ગયો, સોરી. હા, શ્યામુભાઈ પેલા પર્વભાઈના નેના ભાઈ, અમારા ગોસ્વામી જ છે, આટલા જ રહી અને પર્વભાઈ ફાર્મ હાઉસે રહી, બરોબર? હા.
મારું ભોલાભાઈ આયા નહીં.
અરે, આ તો પર્વભાઈ જ નહીં?
ઓલે, આ તો પર્વભાઈ છે.
હા પર્વભાઈ.
હા મર્ષભાઈ, કહાનભાઈ.
અરે, આ કાનભાઈ તમારા ભાઈબંધની હું લઈને આવ્યો, ખબર નથી યાર.
હેડો, મારા ફાર્મ હાઉસે.
હા.
હા મર્ષભાઈ, તમારા હાથ ચીતના ભાગ્યો?
એટલે યાર, આ બાઇક લઈને થોડો ભૂઈ પડ્યો હતો ને, તે ડખા થયા યાર, ભાઈ ગયો હાથ.
ભાઈ ગયો એવું? બહુ વધારે તો નહીં વાગ્યો ને?
ના ના યાર, આ થોડું ક્રેક જેવું જ છે.
એવું ને? તો આપણા કહાનભાઈ મારો.
આ યાર, મને આ પેલું મંદિર નહીં આપણું?
ઓવા.
ઈથી કઈ મેં કીધું તમે કોણ, એટલે કઈ પર્વભાઈનો ભાઈબંધ છું. હું કીધું હેડો તને પર્વભાઈ ફાર્મ હાઉસે લઈ જાઉં તમને.
કોઈ ખબર હે? એને હમણાં મળવાનું થતું નતું ને, તે મેં બોલાયા હતા સ્પેશિયલ.
એવું એવું, એ વાંધો નહીં યાર. અને
જો આપણું ફાર્મ છે, ટ્રેક્ટરનું પેલું ટ્રોલી, પેલી ગાડી, બે તો ટ્રેક્ટર, પેલું સ્કૂટર આપણું, બરોબર? આજે પેલો અમે આપણો ઘોડો દેખાય.
ઘોડો આઈ ગયા? ઓલે, આ તો હું બેવા આવ્યો તો પેલા
હવે હું તમને બતાવું એટલે હો.
આમ ફેવરા તમે રોજ?
હોવે. આપણે તો રોજનું હોય, તમને ખબર નહીં?
મારતો બારતો નહીં ને યાર, નકર ડખા થઈ.
તો આપણો ઘોડો આ ફેવરો પછી નહીં કહેતો, હો.
ઘોડો મસ્ત આઈ યાર.
જો ઘોડો કમ્પ્લીટ નહીં આપણો?
Complete complete.
જો પેલા આપણે ગાયોનું રાખીએ, પેલી બાજુ ખેતર આપણું.
હા, ખેતર જોવા.
જો આજે આપણો ખેતર
શું આવ્યું છે આજે? રૂ જેવું લાગે ને, કપો લાગે, કપા.
કપાસ છે મારે. તો આપણે આ જો પેલી બાજુથી આ બાજુ આપણે કપાસ વાયો.
આ બધું તમારું જ છે?
આપણે ગાયો વેચવા કાઢી.
વેચવા કાઢી? હા, એ તો અમે કહીશું. ચલો એટલે.
રૂપિયા પર તો લાખમાં કાઢીએ.
હા, હા, કરશું કો.
જો પેલું આપણો ઝાડ
હા, બરાબર. કેટલી ગાયો યાર?
જો ગણી લો.
છ એ છ.
છ ગાયો છે આપણે, બરોબર? જો આટલા આપણે બધું છોણીઓ બધું રાખીએ.
બરાબર.
કેવું હોય?
એ ચરેડો, અમે ચરેડો નામે ઓળખીએ. ઈકણ અમે ક્રિકેટ રમવા જઈએ, પૂછી જુઓ પરવાભાઈ.
આપડે રવિવારે રમાય ને એટલે 1000 રૂપિયા મળે. વર્ષે રમાય ને એમાં આખી ટુર્નામેન્ટને જીતવા માટે 7 લાખ રૂપિયા મળે.
7 લાખ રૂપિયા. હમણાં રમાણથી હવે રમાશે એટલે તમારી ટીમ લઈને આવજો તમે તાર.
અરે, તમને જોણ કરી, તમારે આવવું હોય તો કેવું.
બરોબર છે, જોણ તો કરવી જ પડે ને.
આપણે ભાઈ જોઈને આપણે ઘેર જઈએ, ચા પાણી કરાવીએ, બરોબર ને?
બરોબર.
તમે આવો તો મને કરાવું.
ના યાર, મારા પાટણ જવાના થોડા કોમથી.
એવું?
હે, તમારા ગાડી લઈને જઈએ તો બધાય.
હો તાણી, મારે હવે પેલું રોણકી વાવ જવું હતું, હમણાં જઈને નહીં આવે ને તે પેલા જઈએ ને પછી આપણે જઈએ, બરોબર ને?
જઈએ તે
હું મારી ગાડી લઈ લઉં.
આ રવિવારનો પ્રોગ્રામ હતો તમારો?
રવિવારે તો આપડે મહેશભાઈ શ્રાવણ મહિનો ચાલે ને.
હા.
આપડે પેલું છત્રપતેશ્વર મહાદેવનું મંદિર નહીં?
હા.
એટલે જવું હે.
ઈ જઈએ તે.
જો.
આ રીજુ હાલ તો ઘાસ ઉગી ગયું છે. પેલી પીચ છે, હેડો પીચી કન જઈએ.
પીચી અત્યારે ઢોકાઈ જી જશે, એવું કેવું?
પીચી કન તો જોઈએ જોઈએ પીછે.
ભાઈ, સિમેન્ટની ના હોય તો
હા, પીચ તો સિમેન્ટની જ છે ને, પણ આ તો ઘાસ કહેવાય ભાઈ તમારું. આટલા ગાયો ચરતી હોય એટલે.
બધું હેવી કામકાજ, એવું કેવું?
હેવી હેવી. આ બધા ખાડા પડી ગયા છે એટલે રમવા કોઈ આવતું નહીં ને, તે રોજ હોજે આવી જઈએ અમે.
કાલ બાર આપણે મહેશભાઈ ટ્રેક્ટર બોલાય.
પેલી ઓયડી રહી ને, એમાં બધું પડ્યું હોય.
એટલે બધું દડા બેટ ને બધું મૂકી દીધું.
પેલી ઓયડી રહી ને, એ કાં જ પડ્યું હોય બધું.
મહેશભાઈ, આપણે કાલે બધું
આ એ પીચ જુઓ, પીચ પીચ.
મહેશભાઈ.
હા.
આપણે ને કાલ બાલ આ બધું સાફ કરાવી દઈએ, બરોબર ને?
વાંધો નહીં, વાંધો નહીં, કાલ માં ટ્રેક્ટર લઈને આવજો તમે ત્યાં.
પીચ ઉપર તો બધું ઘાસ ઉગી ગયું બધું એટલે.
પીચ યાર ધોવી પડશે હવે, બધું સાફ કરવું પડશે અમારે. જોજો, આ છે થઈ જાય પીચ.
કનભાઈ, તમે કેટલા દાડા રહેવાનો?
આજનો દાડો.
આજનો દાડો?
કાલે અમારે ઓફિસે જવાનું.
ઓહો, કોક દાડો.
હા, પીચ અમારી.
આવજો ને.
હા.
અત્યારે જો બસ ગાય ચરવા ને તો સોણ સોણ કરી દીધું.
ચલો હેડો, ઘર બાજુ, ઘર બાજુ જઈએ. આટલે મને તાપ લાગે.
તો
તમારે ખાવાનું ઠંડુ ઠંડુ લાવીએ, ઠંડુ બી પીઓ બીઓ. ખાવાનો પ્રોગ્રામ રાખી દો ને અમારે ઘેર.
ના ના, અમારે બહાર જવાનું એટલે.
લે હું યાર, એક વાર આવો એમાં તમે તો બહાર જવાનું, બહાર જવાનું. અમારે એકલો તમારે એકલાને જ કોમ.
ઓફિસનું કોમથી બહાર જવાનું હોય.
હા, રડો તો કોક દા ટાઈમ લઈને આવજો.
તો મારે સાહેબ, આપણે પાટણ નતું જવાનું?
પાટણ જઈએ ને.
હું યાર મારે ગાડી લઈ લઉં હમણાં, બરોબર ને?
હા, લઈ લો. શેમુભાઈ, તમારે આવવું પડશે હો.
હોવ, જેમ કે આપણે એટલે બંસી કાઠિયાવાડી ખબર હે?
હા, બરોબર. એક જમવાનું રાખે.
મારે એક ભાઈ બંધ ને એના લીધે પાટણથી
આ કહાનભાઈ ને તમારે પાટણ જ જવાનું કહાનભાઈ?
ના, અમારે તો મહેસાણા જવાનું છે.
આ તો મહેસાણા મેં અમે તો બેસાડ દઈશું.
મહેસાણાથી ગાડી.
આ તમારે બાઇક લઈને નહીં આવ્યા તમે?
ના, મહેસાણા રેલવે સ્ટેશન પર ગાડી પડી છે.
એવું છે, તો અમે આટલા ગાડીમાં બેહાડ દઈશું તમને.
ગાડીથી તો મહેસાણાથી જવાનું અમદાવાદ.
અમદાવાદ જવાનું? અમદાવાદ વાળું કરવા જવું?
સાહેબે બોલાવ્યો.
સાહેબે બોલાવ્યો?
તમારે શાની જોબ?
તો તમને અમારો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને જલ્દીથી શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમે કોમેન્ટમાં કહેજો કે શું શું ભૂલ થઈ છે, અમે બધા સુધારા કરીશું. ઓકે.